ના જ્ઞાન સત્ર વિરામે રાજભાઈ લાખાણીને વિનંતી કરીશ કે તેઓ ભાગવતજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. શ્રીમદ ભાગવત કથાના આયોજક પરમ ભગવતી કમલેશભાઈ પંચોલી દ્વિતીય દિવસની આરતીમાં સામેલ થવા પધારે. કમલેશભાઈના અર્ધાંગીની શ્રીમતી હર્ષાબેન પંચોલીને પણ વિનંતી કરીશ કે આપ પણ આરતીમાં સહભાગી થશો. બેન નેહાબેન વ્યાસ અને બેન મેઘનાબેન સંઘવીને પણ વિનંતી કરું કે આરતીમાં સહભાગી થવા પધારશો. દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતીમાં પંચોલી પરિવારના કમલેશભાઈ, હર્ષાબેન, નેહાબેન વ્યાસ, મેઘનાબેન સંઘવી તૃતીય દિવસના જ્ઞાન સત્રના શ્રવણના આપણે સૌ સાક્ષી બનીએ એવી દ્વારકાધીશના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.